મારે કોઈને કઈ વાંધો નથી એટલે કહી દઉં, મુઝે કિસી સે ગિલા શિકવા નહીં હૈ, इन हवाओं का क्या, वो बेवजह मेरे खिलाफ चलती जाती है, चलती जाती है।
અમરેલીના સાંસદ થયા બાદ આજે લાઠી ખાતે ભરત સુતરિયા છે તે પોતાનો સત્કાર સમારંભ કાર્યકર્તા યોજ્યો હતો ને એમાં વિધાનસભાના નાયબ દંડક kaushik vekariya અને જનક તળાવિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. આપણી સાથે ભરતભાઈ સુતરિયા છે. ભરતભાઈને પૂછી, ભરતભાઈ, આજે સત્કાર સમારંભ યોજાણો હતો, કેવો ઉત્સાહ?
ઉત્સાહ કાર્યકર્તાનો છેલ્લા 3 મહિનાથી દોડધામ કરતા હતા. કાર્યકર્તાનો ઉત્સાહ હતો કે ક્યારે અમારું સન્માન સ્વીકારવા આવશો, ક્યારે આવશો. તે આજનો દિવસ નિર્ધારિત થયો અને આજે હું સન્માન સ્વીકારવા અને હું પણ લોકોનો આભાર માનવા વચ્ચે લોકોની વચ્ચે આવ્યો.
ભરતભાઈ, જંગી લીડ, પ્રથમવાર આવી બધી લોકસભામાં લીડ આવી છે, આ જોતા કે શું લાગે છે?
લીડ જે આવી છે એ જોતા મને એવું લાગે છે કે મારે વધુ કામ કરવા પડશે.
આગામી લક્ષ્ય શું છે, કેવા કામ કરશો?
એ અમે આખો અમારી ડિઝાઇન અમે બનાવી નાખી છે. આવનારા દિવસોની અંદર તમે વિકાસનો સ્વાદ ચાખવા મળશે તમને.
ભરતભાઈ, આજે આખા તમે અલગ અંદાજમાં જોવા મળ્યા. હિન્દીમાં આખી તમે વક્તવ્યની શરૂઆત કરી, શાયરાના અંદાજ પણ કર્યો. કોને અનુલક્ષીને શાયરાના અંદાજ હતો?
કોઈને લક્ષી નહોતો, મારી કર્મભૂમિ છે એટલે મારી આ પાઠશાળા છે એટલે અહીંથી જ મારે શરૂઆત કરવાની હોય.
પણ હવાઓ તેજ તમારા તરફ આવે છે, એનું શું કહેવાનો મતલબ હતો?
નહીં, એ તો એનું હવાનો શું વિચાર કરવાનો દોષ છે, એ તો બે વજા ચલતી જાતી હે, ચલતી જાતી હે.
તમારો પ્રચાર પ્રસાર તમારા વિરુદ્ધ બહુ થયો હતો, એટલે આ વખતે જીત પછી આવા વિરોધીઓને જડબાતોડ જવાબ હતો આ?
કોને જવાબ આપવો, કોની સામે વિરોધ કરવો? મારા આત્મો એમ કહે છે કે કોઈને જવાબ નથી આપવાનો, હું મારું કામ કર્યા જાઉં. મને જે લીડ મળી છે એ આવનારા દિવસોની અંદર એથી વધુ લીડ મળે એ મારું કામ છે. મારે કોઈને જવાબ દેવાની કાંઈ જરૂર નથી.
પૂર્વ સાંસદ નારણ કાછડિયા તમારા વિરુદ્ધ એવું કીધું કે ઇન્ટરવ્યુ આપતા નથી આવડતું. કોંગ્રેસના ઉમેદવાર હતા એણે કીધું અભણ છે. આ બેમાંથી કોને જવાબ લાગ્યો?
કોંગ્રેસના ઉમેદવારને મેં હિન્દીમાં બોલીને જવાબ આપી દીધો છે અને અમારા સાંસદ છે એ શું બોલ્યા છે એ એની પાસે તમે જાણી લેજો. હું એ વિષયમાં જવા માગતો નથી.
હા, હતા ભરત સુતરિયા. ભરત સુતરિયા એવું જણાવ્યું કે પોતે જે રીતે વાત કરી છે તે માત્ર ને માત્ર વિરોધીઓને કીધું છે, પરંતુ હાલમાં જે રીતે હવાઓ ચાલી રહી છે તેને અનુલક્ષીને ભરત સુતરિયા કંઈ નહીં કહેતા, પરંતુ તે ભાજપના જ હોય ને હાલમાં વિકાસના કામો છે તે વધુ પડતા કરવાની જ વાત ભરત સુતરિયા કરી રહ્યા છે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.